એનું એક જ કામ હોય છે, મહેનત કરવાનું, અને મહેનતનું પરિણામ તમે જોઈ શકો છો. એટલે મહેનત કરતા શીખવવી, મહેનતની લગન આપવી, તમારું ધ્યાન હોવું, મા બાપની પ્રેરણા બનવી, મા બાપે દીકરીઓની પાછળ ખર્ચ કરવો, આનાથી ઉત્તમ ઉદાહરણ કોઈ નથી. બેસ્ટ ઉદાહરણ છે આ આપણા બધા માટે. બીજી એક વસ્તુ કે અમારો પારસ અને અમન પાંચમા ધોરણથી જય વીરુની જોડી જેવા છે. હંમેશા સાથે બેસે, સાથે રમે, સાથે મસ્તી કરે, સાથે ઘરે જાય. વિચાર આવતો હતો કે છૂટા પડશે તો એ લોકોના ફ્રેન્ડ કોણ બનશે, પણ સોશિયલ મીડિયા તો છે જ એ લોકોના ફ્રેન્ડશીપ ટકાવી રાખવા માટે. બધા કંઈ એકદમ ભણીને સફળ થતા નથી, પરંતુ બીજા ક્ષેત્ર શકે છે. એનું ઉદાહરણ અમન પાસેથી આપણે શીખવું જોઈએ કે ફક્ત ભણવાથી આપણું દરેકના છોકરા કંઈ એકદમ જ ભણવામાં આગળ નથી હોતા, પણ જે ક્ષેત્રમાં જાય ત્યાં મહેનત કરે. મેઇન વસ્તુ તો છે મહેનત. ત્યાં મહેનત કરે અને ત્યાં સફળ થાય. પછી આપણી પાસે ભાવેશભાઈ જેવા ભાઈઓ તો હોય જ છે, જે આવા લોકોને પોતાના અંદર લઈ લે અને એને સફળ બનાવવાની કોશિશ કરે. અને બીજા બે બાળકો, એમના નામ નથી જાણતી, પણ એ લોકોના પણ હું આભાર માનું છું. સતત મહેનત કરી રહ્યા છે, સતત. એટલે મૂળ ઉદ્દેશ એ છે કે મહેનત તમારે ટકાવવાની છે અને તમારા બાળકને મહેનત કરતા શીખવવાનું છે. બાકી હું આપના માતા પિતાને માઇક આપવા માંગુ છું, કંઈ કહેવા માંગતા હોય તો.
મને ત્યારે એમ બી લાગતું હતું કે ગુજરાતીનું ગુજરાતીનું મને એમ લાગતું હતું કે ગુજરાતીમાં નીતિ ભણે છે તો આગળ જતાં કોઈ એનું તકલીફ પડશે, પણ અટાણ સુધી હજી સુધી તકલીફ ન પડી એને અટાણ સુધી. અને ભણવામાં બી એને ધ્યાન આપ્યું, સ્કૂલમાં બી ટીચર લોકોએ બી પૂરતું ધ્યાન આપ્યું. ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. ભાવેશભાઈએ બી એટલી મહેનત કરી છે પાછળ, એ બી મેં બહુ આભાર માનું.
એના મમ્મી આવ્યા છે.
પારસના મમ્મી, તમે તો અહીંયા. જ્યારે પારસ અહીંયા સ્પીચ આપતો હતો ને ત્યારે એના મમ્મીના આંખમાં જરાક આવી ગયા હતા. હું એકચ્યુઅલી બેઠા બેઠા બધા પેરેન્ટ્સને જોતી હતી કે કોનું કોણ શું રિએક્શન છે. નવજીવન ગુજરાતી પ્રાથમિક વિભાગ, બંને વિભાગ તરફથી પારસ વધારે નહીં પણ આશીર્વાદ સાથે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અમારા બ્લેસિંગ તમારી સાથે છે. અમન.
અહીંયાથી તમે પણ કેવું નહીં કહેતો. અને બહુ જ આમ જોઈને એવું લાગે ને, એટલા પોલાઇટ સ્ટુડન્ટ આમ. અને હા, જ્યારે પણ મળે ને તો ઓલા ઇંગ્લિશ મીડિયમના બચ્ચા હાય ટીચર, હેલો ટીચર. અને આ છોકરાઓ જ્યારે મળે ને, ટીચર કેમ છો, મજામાં છો ને, નમસ્તે. એટલે એ લોકો કેટલા સરસ, એ લોકોમાં હજી પણ એ પોલાઇટનેસ છે, એ મા બાપના આશીર્વાદ. Thank you.
રેવા દો, રેવા દો. ના.